મિત્રો, આ જુઓ, અત્યારે તમે નીચે જે દેખાય છે ને, એક વનસ્પતિના મતલબમાં ફૂલની કળીઓ છે. આ વૃક્ષ છે ગરમાળાનું. આમાં તમને કોઈ જગ્યાએ જેને કહેવાય પાંદડા દેખાતા હોય તો કહો મને, બરાબર? પાંદડા કરતાં પણ તમને જો છે કેટલા બધા આખા વૃક્ષ ઉપર તમે જુઓ, તમને પાંદડું નહીં દેખાતું હોય. તો આપણે દૂરથી જોઈએ કેવું લાગે છે. પાંદડા ગણી શકાશે પણ ફૂલની પાંદડીઓ નહીં ગણી શકાય. છે. આ છે આપણો ગરમાળો. આની શીંગો આવે, નો ગોળ હોય, કબજિયાતના દર્દીઓ માટેની સારામાં સારી ઔષધિઓ. આના ફ્લાવર્સનું તમે ગુલકંદ બનાવી શકો. છે ને સરસ મજાનો.